તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. પહેલાં તો દોસ્તો, જેમ કે Thakor સમાજના દરેક વ્યક્તિ આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, કારણ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે વિધાનસભાની જેમ કે તારે જેમ કે બધા જ કલાકારોને બોલાયા હતા, પરંતુ દોસ્તો આપણા Thakor સમાજનો જેમ કે એક પણ કલાકાર નહોતો બોલાયો. તારે એ વિશે દોસ્તો jiganesh Kaviraj પણ આગળ આવે છે અને jiganesh Kaviraj શું બોલે છે એ પણ હું તમને આ વિડીયોની અંદર હું તમને હું બતાવું છું. જલ્દી દોસ્તો આ વિડીયોને દોસ્તો જેમ કે વધુ લોકો સુધી શેર કરવાનો. જેમ કે દોસ્તો આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર Vikram Thakor ને પણ નથી બોલાવવામાં આવ્યા દોસ્તો, જેમ કે બીજા બધા જ કલાકારો જેમ કે આવ્યા હતા, પરંતુ દોસ્તો જેમ કે Thakor સમાજના સમાજને જેમ કે કલાકારો જેમ કે ટાર્ગેટ કરીને તેમને નથી બોલાવ્યા. પરંતુ દોસ્તો જેમ કે jiganesh Kaviraj શું કહેવા માગે છે એ પણ તમને દોસ્તો જેમ કે આ વિડીયો થકી હું તમને દોસ્તો જેમ કે હું તમને જાણવા માગું છું, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ દોસ્તો જેમ કે આ માટે જેમ કે Thakor samaj માટે jiganesh Kaviraj પણ આગળ આવ્યા છે અને જેમ કે jiganesh Kaviraj પણ કહ્યું છે કે જેમ કે Thakor samaj માટે હું પણ જેમ કે આગળ આવવા તૈયાર છું. તો દોસ્તો જેમ કે jiganesh Kaviraj પણ એવું બોલે છે કે હું Thakor samaj માટે જેમ કે કલાકારો માટે જેમ કે મારે જેમ કે જેમ કે બધા જ કલાકારો જેમ કે મારા માટે સરખા છે તેવું પણ જેમ કે jiganesh Kaviraj બોલે છે અને એ પણ જેમ કે દોસ્તો જેમ કે કલાકારો માટે આગળ આવી રહ્યા છે અત્યારે હાલ.